ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ચૈત્ર માસમાં મીઠું કેમ નથી ખરીદવામાં આવતું તો એ આપણે આ વિડીયોમાં સાંભળીશું. સંપૂર્ણ માહિતી કથા વાર્તાના માધ્યમથી સાંભળીશું. આ મહિનામાં આ મહિનામાં પૂર્ણિમા ચિત્ર નક્ષત્રમાં આવતી હોવાથી આ મહિનાને ચૈત્ર માસ કહેવાય છે તથા આ માસને મધુમાસ પણ કહેવાય છે. મધુમાસને વસંતનો મહિનો પણ કહેવાય છે. વસંત એ કામદેવના સેનાના નાયક છે. ચૈત્ર મહિનામાં નવદુર્ગા ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને અર્પિત છે, સમર્પિત છે તથા ચૈત્ર મહિનો એ કીડીઓને કીડિયારું પૂરવાનો પણ મહિનો કહેવાય છે, કારણ કે કીડીઓ આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરી લે છે. આથી આ મહિનામાં કીડીઓને કીડિયારું પૂરવાનું બહુ મહત્ત્વ છે અને કીડિયારું પૂરવાથી વ્યક્તિ ઉપરનું દેવું અને કરજ મટી જાય છે અને તેની સાત પેઢી શ્રીમંત બને છે. બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી ઉમેરી મિક્સ કરીને આપણા ઘરની આસપાસ ઝાડ, વનવગડા કે નદી કિનારે જ્યાં બહુ કીડીઓ ઉભરાતી હોય ત્યાં પૂરવાથી ખૂબ પુણ્ય મળે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે અને માનવ મળે છે. નાળિયેરનું કીડિયારું એટલે નાળિયેરમાં પાણી કાઢી તેમાં લોટ, ખાંડ, ઘી ભેળવી અને એમાં મૂકી અને કોઈ ઝાડ બાસ પાસે, કોઈ થડ પાસે ક્યાંય પણ મૂકી શકાય છે જ્યાં કીડીઓ ઉભરાતી હોય. આમ કરવાથી કીડીઓને ભોજન પણ મળે છે અને એને રહેવા માટે સ્થાન પણ મળે છે, એટલે રોટી અને મકાન બંને મળે છે અને કીડીઓના અંતરમાંથી આશીર્વાદ મળે છે. આપણી દરેક વિપત્તિમાં તેના આશીર્વાદથી આપણી વિપત્તિઓ, આપણી મુશ્કેલીઓમાંથી પાર ઉતરી જવાય છે. અને કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી તે વ્યક્તિ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. આથી ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું તે બહુ પુણ્યનું કામ છે. ચૈત્ર મહિનામાં નિત્ય કીડિયારું પૂરવું એ એક વ્રત સમાન છે. ચિત્ર ચૈત્ર મહિનામાં જો બીજું કંઈ પણ ન કરી શકાય તો એક મુઠ્ઠી કીડિયારું જરૂર રોજે જ કરવું જોઈએ. આથી કીડીઓને ખોરાક મળી રહે અને તેઓ આશીર્વાદ પણ આપે અને એ વ્યક્તિ કર્જ અને દેવામાંથી મુક્ત થશે, તેની સાત પેઢી શ્રીમંત બને અને આ વાતનો ઉલ્લેખ શાસ્ત્રમાં કરેલ છે. તથા ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો ખૂબ મહિમા છે. તેનું કારણ એ છે કે ચૈત્ર મહિનામાં વિધાતા માનો મહિનો છે. ઓખાહરણમાં મા નવદુર્ગા, માં ઓખા અને ચિત્રલેખા એ સ્વયં મા વિધાતા છે. ચૈત્ર માસમાં જે સાંભળે ઓખાહરણ તે મહારોગથી થાય છે મુક્ત અને તેની મન તેને તન તાવ તર્યો ચડતો નથી, એની કાયાએ તાવ તર્યો ચડે નહીં, ભૂત પ્રેતનો ભણકારો ન આવે સ્વપ્નમાંય. ભગવાન શ્રી કૃષ્ણએ દેવી ઓખાને વરદાન આપ્યું છે કે ચૈત્ર માસે મીનારક ગાય જે સાંભળે ઓખાહરણ તો મા વિધાતા તેને દ્વારે જાય. ચૈત્ર માસી ચૈત્ર માસથી સૌનો ભાગ્ય બદલાય. આથી ચૈત્ર મહિનામાં અખાહરણ સાંભળવાનો ખૂબ મહિમા છે. ચૈત્ર મહિનામાં પ્રથમ દિવસથી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય છે. આ નવરાત્રિ અને અનોખો મહિમા છે. આ ચૈત્ર નવરાત્રિના આઠમના દિવસે શક્તિ સ્વરૂપા મા ભવાનીનું પ્રાગટ્ય થયું હોવાથી આ નવરાત્રિને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ અપાયું છે. જેમાં નવ દિવસ મા નવદુર્ગાની પૂજા આરાધના કરવામાં આવે છે. મા નવદુર્ગાની નવ શક્તિની ઉપાસના કરાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહ, ઋતુ, મહિનો, તિથિ અને અને વાજની ગણતરી એ ચૈત્ર શુક્લ પ્રતિ પ્રહાતિથી શરૂ થાય છે. ચૈત્ર મહિનાથી હવામાન બદલાય છે. શિયાળાની ઋતુ પૂરી થઈ અને ઉનાળાની ઋતુ શરૂ થાય છે. ચૈત્ર મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાનું બહુ મહત્વ છે. લીમડામાં જે મોર આવે છે એનું સેવન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આ મહિનામાં લીમડાના પાનનું સેવન કરવાથી શરીર નિરોગી રહે છે અને શરીરમાં કોઈ રોગ પ્રવેશતા નથી. લીમડાના પાનને શરીરના સ્વાસ્થ્ય માટે બહુ ગુણકારી માનવામાં આવ્યું છે. આથી આખા આખા ચૈત્ર મહિનામાં નિત્ય સવારે ખાલી નવણા પેટે લીમડાના પાન ચાવીને ખાઈ જવા. આમ કરવાથી પેટના રોગો, દરેક રોગો મુક્ત થાય છે. લીમડો શરીરના તમામ રોગોને સંક્રમણથી દૂર રાખે છે. ચૈત્ર મહિનામાં લીમડા સાથે સાકર કે ગોળ ખાવાથી ખૂબ ફાયદો થાય છે. ચૈત્ર મહિનામાં બને ત્યાં સુધી દૂધનું સેવન ન કરવું, તેના બદલે દહીં ખવાય, છાશ ખવાય. ચૈત્ર મહિનામાં પાચનતંત્ર ખૂબ જ નબળું હોય તેથી આ મહિનામાં વધારે તેલવાળો કે મસાલાદાર સેવન કરવું ન જોઈએ. હળવો ખોરાક કરવો. આ મહિનામાં વાસી ખોરાક પણ ન લેવો. અનાજનો ખૂબ બને એટલો ઓછો ઉપયોગ કરવો અને ફળ વધારે લેવા. આ મહિનામાં શરીરમાં પાણીની માત્રા ખૂબ ઓછી થઈ જાય છે, આથી પાણી વધારે પીવું. આ મહિનામાં ઉનાળો શરૂ થતાં ગરમીનું પ્રમાણ વધી જાય છે. આથી ધાર્મિક દ્રષ્ટિ ચૈત્ર મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. કહેવાય છે કે ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરમાં નબળાઈ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ નાશ પામે છે, એ માટે ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. ચૈત્ર મહિનામાં સૂર્યદેવની પૂજા કરવી ખૂબ શુભ છે. આ મહિનામાં સૂર્ય ઉપાસના કરવાથી જીવનમાં જ્ઞાનનો પ્રકાશ વધે છે. જેની કુંડળીમાં સૂર્ય દોષ હોય છે તે દૂર થાય છે. આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠવું અને ભગવાન સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવું. તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી લાલ ફૂલ કે લાલ ચંદન ઉમેરી જળ અર્ઘ્ય આપવી. આમ કરવાથી સૂર્યદેવની કૃપા રહેશે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં મીઠું ન ખરીદી શકાય. આથી જે લોકો ધાર્મિક દ્રષ્ટિને મહત્વ આપે છે તે લોકો ચૈત્ર મહિનો શરૂ થતાં પહેલાં જ મીઠાની ખરીદી કરી લે છે. આ મહિનામાં મીઠું ખરીદવું ન જોઈએ તથા મીઠાનું સેવન પણ ન કરવું. આનો ઉલ્લેખ શાસ્ત્રમાં છે. ચૈત્ર મહિનામાં મીઠાનું વગરનું ભોજન લેવાથી પાપનો નાશ થાય છે અને પુણ્ય મળે છે. જો આખો મહિનો મીઠું વગર ન ખાઈ શકાય, ન ભોજન લઈ શકાય તો ચાર દિવસ મીઠા વગરનું ભોજન લેવું. જો ચાર દિવસ ન થાય તો ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે આખો દિવસ મીઠા વગરનું ભોજન લેવાથી પણ આખા મહિનાનું મીઠા વગરનું ભોજન લેવાનું પુણ્ય મળે છે. માત્ર અમાસના દિવસે એક દિવસ આવું બની શકે તો જરૂર કરવું. તથા ચૈત્ર મહિનામાં મીઠું નથી ખરીદી શકાતું તેની પાછળની એક કથા છે.
જ્યારે ભગવાન શિવે શ્રી ગણેશનું મસ્તક છેદી નાખ્યું ત્યારે ઓખા ગભરાઈ ગયા અને મીઠાની કોઠીમાં સંતાઈ ગયા. આથી માતા પાર્વતીએ ઓખાને શ્રાપ આપ્યો હતો કે તું જે મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ છે એ જ મીઠામાં તારું શરીર ઓગળી જશે અને તારા શરીરનો નાશ થશે. તારો આગલો જન્મ રાક્ષસ કુળમાં થશે. માતાના આવા શ્રાપથી ઓખા ખૂબ ડરી ગયા અને માતાને વિનંતી કરવા લાગ્યા કે હે મા, મને આ શ્રાપ શ્રાપમાંથી મુક્ત કરાવો. ત્યારે માતા બોલ્યા કે મારો શ્રાપ તો મિથ્યા નહીં થાય, પરંતુ તારો જન્મ રાક્ષસ કુળમાં જરૂર થશે, છતાંય તારા વિવાહ દેવ કુળમાં દેવ સાથે થશે, દેવપુત્ર સાથે થશે અને ચૈત્ર મહિનામાં તારું આ ચરિત્ર જે કોઈ ગાશે તેને તાવ તર્યો કે ચવર પણ આવશે નહીં, અંતે અને શિવ શક્તિને પામશે. ઓખા મહિ ઓખા આખો મહિનો જે કોઈ ઓખાહરણ સાંભળે એનો કોઈ બીમારી નહીં આવે. આખો મહિનો મીઠા વગરનું ભોજન ખાશે તેના દરેક પાપ બળી જશે, નાશ પામશે, તેને પુણ્ય ફળ મળશે. આ જ કારણથી ચૈત્ર મહિનામાં મીઠું નથી ખરીદી શકાતું અને મીઠા વગરનું ભોજન લેવાનો મહિમા છે. આથી ચૈત્ર મહિનામાં મીઠું નથી લેવાતું તથા ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનું સાંભળવાનો ખૂબ મહિમા છે. તથા આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના મત્સ્ય સ્વરૂપની કરવામાં આવે છે, કારણ કે આ મહિનામાં ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. તેથી જો આ મહિનામાં ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની મત્સ્ય રૂપની પૂજા કરવામાં આવે તો તેના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તે વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ મહિનાની શરૂઆત ચૈત્ર નવરાત્રિથી થાય છે. આ નવ નવરાત્રિમાં દુર્ગાના નવ દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરાય છે અને માના આશીર્વાદ મળે છે. તથા શુક્લ પક્ષ ચૈત્ર માસની નવમી તિથિએ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. આથી આ દિવસે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ તરીકે ધામધૂમથી મનાવવામાં આવે છે. ચૈત્ર માસમાં ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી. આથી આ મહિનામાં પૂજા અને અનુષ્ઠાન ખૂબ જ શુભ અને ફળદાયી, લાભદાયી માનવામાં આવે છે. તો જો મિત્રો આ મહિનામાં બીજું કંઈ ન થઈ શકે તો કંઈ નહીં, પણ કીડિયારું જરૂર પૂરજો અને પુણ્ય પ્રાપ્ત કરજો. ઓખાહરણ સાંભળી લેજો. આમ કરવાથી આખું એ વર્ષ પરિવારના લોકોને, સભ્યોને તાવ, તર્યો કે રોગ આવતો નથી અને રોગમાંથી મુક્તિ મળે છે. આખું વર્ષ નિરોગી રહેવાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.